કપડાં ધોતી મહિલાઓ અને બાળકો નહાવા પડ્યા હતા અને સર્જાઈ કરુણાંતિકા. ગામમાં અરેરાટી સાથે શોક છવાયો. 20 વર્ષીય પરિણીતા અને 16 વર્ષીય કિશોરના મોત. તરવૈયા કાનાભાઈ સ્થળ પર દોડી જઈ પોતાના જીવની પરવા કર્યા વિના ડૂબતા લોકોના તારણહાર બન્યા. રાપર તાલુકાના કાનમેરથી ઉગામણી બાજુ પથ્થરની ખાણમાં વરસાદનું પાણી ભરાઈ જતા તેમાં આજે બપોરે 2 વાગ્યાની આસપાસ 6થી 7 બાળકો નહાવા પડ્યા હતા, પરંતુ અચાનક 7 જણા ડૂબવા લાગ્યા હતા. એ સમયે કાનમેર રહેતા તારુ કાનાભાઈએ જીવના જોખમે 5 જિંદગી તો બચાવી લીધી હતી. પર આ બાબતે પ્રાપ્ત વિગતો મુજબ કાનમેરથી ઉગામણી બાજુ પથ્થરની ખાણમાં થયેલા ખનન બાદ પડેલા ખાડામાં હાલમાં જ વરસેલા વરસાદના પાણી ભરાતા તે ખાડો તળાવમાં ફેરવાયો હતો. આ પાણી ભરેલા ખાડામાં આજે બપોરે બાળકો અને કપડાં ધોવા આવેલી મહિલાઓ નહાવા પડ્યા હતા. 2 વાગ્યાના અરસામાં અચાનક 7 લોકો ડૂબવા લાગ્યા હતા. ઘટનાની જાણ થતાં જ ગાગોદર પીઆઈ સેંગલ ટીમ સાથે ઘટના સ્થળે ધસી ગયા હતા. તો આ ઘટના સમયે બૂમો સાંભળી નજીકમાં જ રહેતા અને પતરાનું કામ કરી રહેલા કાનમેરના તરવૈયા કાનાભાઈ પુંજાભાઈ ચાવડાએ પોતાનો જીવ જોખમમાં મૂકી ડૂબી રહેલા 15 વર્ષીય અરમાન સુલેમાન ધૂના, 40 વર્ષીય હસીનાબેન સુલેમાન ધૂના, 20 વર્ષીય ફરીદાબેન હબીબ ધૂના, 40 વર્ષીય કારીબેન હબીબ ધૂના અને 17 વર્ષીય ખતીજાબેન રસુલનેને હેમખેમ બહાર કાઢ્યા હતા. જો કે 20 વર્ષીય શહેનાઝ સુલેમાન ધૂના અને 16 વર્ષીય ફારૂક હબીબ ધૂના ડૂબી જતા બંનેના જીવ ગયા હતા. બંનેના મૃતદેહ કાઢી પીએમ માટે પલાસવા સીએચસી લઈ જવાયા હતા. આ ઘટનાથી પરિવાર સાથે ગામમાં પણ શોક ફેલાયો હતો. જો કાનાભાઈ સમયસર ન પહોંચત તો વધુ લોકોના જીવ ગયા હોત તેમ હાજર લોકોએ જણાવ્યું હતું. ખનિજ ખનથી પડેલા ખાડામાં પાણી ભરાતા આ દુર્ઘટના સર્જાઈ છે, ત્યારે જવાબદારો સામે પગલાં લેવાય તેવી માંગ પણ રોષ સાથે ઉઠી હતી. ફર્સ્ટ પર્સન બચાવો બચાવોની બૂમો સંભળાતા દોડીને પાણીમાં ઝંપલાવ્યું. પહેલા 3 બાળકોને કાઢ્યા. કાનાભાઈ નજીકમાં જ હું રહું છું અને તે સમયે હું પતરાનું કામ કરી રહ્યો હતો. બપોરે 2 વાગ્યે બચાવો બચાવોની બૂમો સંભળાતા હું તરત જ દોડ્યો હતો અને ડૂબી રહેલા બાળકો અને મહિલાઓને બચાવવા મેં પાણીમાં ઝંપલાવી દીધું હતું. પહેલા 2 બાળકોને, પછી 3 મહિલાઓને બહાર કાઢી આવ્યો. તેમાંથી એક હજી પણ પલાસવા સીએચસીમાં દાખલ છે. 5 તો બચાવી લીધા, 2 લોકોને બચાવી ન શક્યો તેનો મને રંજ છે.
100થી 150 ટ્રકો અને હિટાચી મશીનો દ્વારા આવા મોતના ખાડા થયા છે, જે પથ્થરની ખાણમાં ભરાયેલા પાણીમાં બે લોકોના જીવ ગયા. તેનાથી 1 કિલોમીટર દૂર જ અલુડા વિસ્તાર અને કુંડલિયામાં દરરોજની 100થી 150 ટ્રકો અને મહાકાય હિટાચી મશીનો દ્વારા ખુલ્લેઆમ માટી ચોરી કરી મોતના ખાડા કરી નખાયા છે. મહિને કરોડો રૂપિયાની રોયલ્ટી ચોરી કરી મોટા મોટા ખાડા કરી નાખવામાં આવ્યા છે. ખાણ ખનીજ વિભાગની મિલીભગતના કારણે અવારનવાર મોટા ખાડામાં પાણી ભરાઈ જવાથી માનવ જિંદગી ભરખાઈ રહી છે, તેવો રોષ હાજર ગ્રામજનોએ વ્યક્ત કર્યો હતો.